ખેરાલુના રબારીવાસ અને રાવળવાસની ખુલ્લી ગટર બીમારી નોતરશે. વોર્ડ નંબર 4ના લોકો ખૂબ જ સમયથી મારોંડા માતાજી મંદિર નજીકથી સૂર્યનારાયણ મંદિર સુધીની ગટર લાઇનનું કામ વર્ષોથી અધૂરું. મારોંડા માતાજી મંદિર નજીકથી શૌચાલયની લાઈનો પણ આ ગટરમાં આપી દેતા ગંદકી વધી. રાવળ સમાજ અને રબારી સમાજના લોકો પણ આ પરિસ્થિતિથી આવ્યા તંગ. સ્થાનિક રહીશો સાપ નીકળવાના બનાવો સહિત બીમારી આવવાની સ્થિતિથી ભયભીત. આ વિસ્તારના પૂર્વ કોર્પોરેટર ગોવિંદભાઈ પ્રજાપતિએ પણ આ કામ ટૂંક સમયમાં જ શરૂ કરાશે તેમ જણાવ્યું. કોન્ટ્રાક્ટર દ્વારા આ કામ મંજૂર થવા છતાં કયા કારણથી નથી કરાતા તે પ્રશ્નો ઉઠ્યા છે. સ્થાનિક આશાબેન રબારી મહિલાએ ગટર લાઇનનું કામ નહીં થાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી. સ્થાનિક રહીશોએ મીડિયા સમક્ષ વિગતો આપી પોતાની વેદના ઠાલવી. ONLINE TV news, Farooq Memon, Kheralu.
શું ગીતાબેન, શું શું પરિસ્થિતિ છે તમારી?
અહીંયા સાહેબ, બહુ તકલીફ તો ઘણી બધી છે. આ ઘટનાના લીધે બહુ મેક આવે છે.
હાજી, તમારું?
શિવબેન.
શિવબેન, આ વિસ્તારમાં શું તકલીફ છે ગટરની?
આ ગટરની શું તકલીફ છે તે અમારો છોકરો મોય પડે, અમારું ઊભું નહીં રહેવાતું, મગજ ફાટી જાય છે અને અમારો આખો ઘેર ઉઘાડો મિલતોય નહીં. અમે કેમ કે ગંદમાં અમે પડી ગયો છીએ.
ડેન્ગ્યુ થઈ જાય.
ડેન્ગ્યુ થઈ જાય, મચ્છર ખાઈ જાય છે.
તમારી નગરપાલિકા જોડે શું માંગ છે?
આ નગરપાલિકા હોભળતી જ નહીં ને.
એમને ગટર કરો.
અમારી ગટર કરો, બીજું કશું ના કરો તો કોઈને મને ગટર કરી આલો.
શું નામ તમારું બેન?
મારું નામ શાંતાબેન.
શાંતાબેન, શું પ્રશ્ન છે આપણા વિસ્તારમાં?
અમારે ગટર લાઈન આવતી નથી. 30 વર્ષથી અમે આવી બધી ગંદકી ભોગવો છે. તે અમારે કેટલી દિવસ આવી અમે રહેવાના આવી રીતના?
શું પ્રોબ્લેમ છે એનાથી?
તે અમારા પ્રોબ્લેમ, અમારા છોકરો બીમાર થાય, અમે બીમાર થઈએ, અમે સાપ બાપ આવે છે, રૂ બધું આવે છે. કેવી રીતના રહેવું અમારે અહીંયા? તે અમારે આટલી સગવડ કરી નાખો અમારા ગટરની.
મારું નામ આશાબેન છે.
આશાબેન, આ શું પ્રશ્ન છે આપના વિસ્તારનો?
અમારે આ લાઈનમાં ગટર નહીં આવે તો અમે આગળ ચૂંટણીમાં મતદાન નહીં આપીએ. અમારે પહેલા ગટર, રોડ જુઓ, પછી મતદાન આગળ કરીશું.
નામ તમારું બેન?
મારું નામ ગુરુબેન.
ધ્રુવબેન, શું પ્રોબ્લેમ છે અહીંયા?
આ સંડાસ આવે સર, એના પેલા ગંદકી છે.
ઉપર બધે સંડાસ બની જાય.
ઉપર સંડાસ બની ગયો છે, ગંદકી લાગે છે.
એ ગંદકી બધી અમને આવે છે.
આવે છે ગંદકી, અમને આવે છે, નજીક છે એટલે. એક હેઠળનું પાણી બધું આવે, એક છોકરો બીમાર પડે.
એટલે છાશ ઢોળું છું, એ બધું મેક
છાશ ને બધું મેક મારે છે.
તમે આગળ જો જેટલી
એક આગળથી બધું કેવું આવે છે, ગંદકી બધી આવે છે તે ઓટો જ નહીં, આલો જ નહીં ને.
અને અમારે તો જે પાછળ
મત જ નહીં
મત જ નહીં આલો. એક
શું નામ તમારું?
રાવળ કાજલ.
કાજલબેન, શું પ્રોબ્લેમ છે અહીંયા?
અહીંયા મચ્છર થાય છે, પાણીનો વધારો થઈ જાય છે, પછી ગંદકી થાય છે, સાપ આવે છે, બધો હેરો આવે છે, છોકરો બીમાર પડે છે, ઘણી પ્રોબ્લેમો થાય છે અહીંયા.
આ વિસ્તારના નગરપાલિકાના સભ્યો અહીં જોવા આવે છે કે આની
કોઈ અહીંયા આવ્યું નહીં હજુ સુધી. બધા કઈ કઈ જાય છે ખરા, પણ કોઈ આપતું નહીં અહીંયા.
શું માંગ છે નગરપાલિકા પાસે?
અહીંયા રોડ બને, સ્વચ્છતા થાય, ગટર લાઈન થાય.
ઓકે. આપનું?
ગોવિંદભાઈ પ્રજાપતિ.
ગોવિંદભાઈ, તમે આ વોર્ડના સદસ્ય રહી ચૂક્યા છો અને અહીંયા ગટરનો જે હાલ મુદ્દો છે, શું કહેશો?
હું મારા 5 વર્ષની અંદર આ ગટરનું કામ પૂરું કરાવવા માટે વારંવાર મારી જનરલમાં આ વાત મૂકેલી છે અને છેલ્લે જતાં જતાં 2 વર્ષ પહેલાંની વાત કરું છું, આ ગટરનું મેં 40 મીટર અહીંયા મેં રાતે આવું, સવારે આવું તો જે ઘરની અંદર સાપ ઘૂસી જાય. આપ દેખી શકો છો શું પરિસ્થિતિ છે ઝાડવાની ના ગંધ, જે ગટરો ગામની સુએજની અને પેલી ચોખ્ખા પાણીની ગટરો મિક્સ થઈ અને અત્યારે જે વાસ આવી રહી છે, અહીંયા આ લોકો રોય કેવી રીતે? એના માટે સાઈ કન્સ્ટ્રક્શન આ ટેન્ડર મળેલું છે 40 મીટરનું. ગઈકાલે આ ગામનો અને આ પ્રજાના સદનસીબે ચીફ ઓફિસર બિલકુલ ઓનેસ્ટ આવ્યા છે ને એમને મેં વાત કરી અને એમને કહ્યું, ગોવિંદભાઈ, હું 2 દિવસની અંદર આ કામ ચાલુ કરાવીશ. એટલે આ ગામની જનતાને એક તો સદનસીબે એક સારા ચીફ ઓફિસર મળ્યા છે. આ 2 દિવસની અંદર આ ગટરનું કામ એ કોન્ટ્રાક્ટર જોડે કોઈ પણ ભોગે ચીફ ઓફિસર ચાલુ કરાવશે એવો મને આત્મવિશ્વાસ છે.